નમસ્તે દર્શક મિત્રો, મારું નામ છે ફકલ પૂર્વી. RP Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના વોર્ડ નંબર 6ના માધવ સોસાયટીના લોકોને પોતાના વિસ્તારમાં પૂરતી સુવિધાઓ ન મળતી હોવાના કારણે મુશ્કેલી ભોગવી રહ્યા છે. તો ચાલો જોઈએ સમાચાર વિસ્તારથી. લોકોની માંગ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો પહોંચ્યા મ્યુનિસિપલ કોર્પોરેશન અને કર્યો વિરોધ. તેઓએ કહ્યું કે વોર્ડના કોર્પોરેટરો લોકો માટે કામ કરતા નથી અને ક્યાંય દેખાતા પણ નથી, જેને લઈને કોર્પોરેટરો ગુમ છે તેવા પોસ્ટરો લઈને વિરોધ કર્યો. આમ આદમી પાર્ટી દ્વારા કમિશનરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને માંગ કરી છે કે વોર્ડ નંબર 6ના લોકોને નળનું પાણી, સફાઈ અને રસ્તા જેવી મૂળભૂત સુવિધાઓ આપવામાં આવે.
રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. રાજકોટ અનેક સમસ્યાઓથી ત્રસ્ત છે અને ભાજપના નેતાઓ બધા કરપ્શન કરવામાં વ્યસ્ત છે. રાજકોટનો 1 નંબર હોય, 6 નંબર હોય, માધવ વાટિકા હોય, વોર્ડ નંબર 6ના અત્યારે બહેનો આવ્યા છે. 20થી 25 સોસાયટીઓ આવી છે, 20થી 25 સોસાયટી વિસ્તારમાં આવે છે. એમ છતાં અહીંયા સુવિધાના નામે શૂન્ય છે. કોર્પોરેશન 9 વર્ષથી કોર્પોરેશનમાં આ વિસ્તાર ભળી ગયો છે, એમ છતાં પણ આને સુવિધાના નામે એક પણ વસ્તુ નથી. નથી રોડ, નથી રસ્તા, નથી સ્ટ્રીટ લાઇટ, નથી સફાઈ થતી, નથી આંગણવાડી, કોઈ વસ્તુ નથી. એટલે એક 9 વર્ષથી લોકો રહે છે. 3 વર્ષ પહેલા તમે ખાતમુહૂર્ત કરી ગયા, રોડ ક્યાં ગાયબ થઈ ગયા? કોના ખિસ્સામાં પૈસા ગયા? તમે બનાવો છો, બધાને બનાવટ કરો છો. મારું એટલું જ કહેવું છે કે 9 વર્ષથી જો વેરા ભરતા હોય, એક વર્ષ બિચારા ચૂકી ગયા હોય તો 18% રાક્ષસી વ્યાજ લ્યો છો. અહીંના કોર્પોરેટર ખોવાઈ ગયા એટલે લોકો ગોતવા આવ્યા છે ને, જેમ ભાનુબેન ખોવાઈ ગયા એમ. આ રીતે આપને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું, નિંભર તંત્રને, જાડી ચામડીનાને, આ લોકોનો આત્મા મરી પરવાડ્યો છે. એને જગાડવા માટે, એને ઢંઢોરવા માટે આ જાડી ચામડીના લોકોને અમે કોર્પોરેટરને કહેવા આવી છીએ કે તમે કરપ્શન બંધ કરો, તમે ખૂબ મલાઈ ખાધી, ખૂબ લોકોની સેવા કરી, હવે તમને લોકો છે ને આવતી ચૂંટણીમાં કોર્પોરેશનમાં તમે જે દબાણ કરીને બેઠો છો, જે બહાર દબાણ હટાવો છો ને ગરીબ માણસનું, પણ તમે ખરેખર દબાણ કરીને બેઠા છો. તમને હવે ઘર ભેગા કરવાનો વારો આવી ગયો છે ને પબ્લિકે નક્કી કરી લીધું છે કે આ વખતે ભાજપની સરકાર કોર્પોરેશનમાં ન જોઈ, એ ફાઇનલ છે.
આમ આદમી પાર્ટી રાજકોટ મહિલા પ્રમુખ રાજલ ગઢવી.
બેન, શું કહેશો? ખાસ કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવ્યા છે, બહેનોને સાથે લઈ.
રજૂઆત કરવામાં એ આવી છે કે 6 નંબરનો વોર્ડ છે, ત્યાં 10 વર્ષથી સોસાયટી ડેવલપ થઈ ગઈ છે, તો ત્યાં રોડ રસ્તા નથી, આંગણવાડીની કોઈ વ્યવસ્થા નથી. અને માણસ હમણાં અમે 2 દિવસ પહેલા જ વીડીસી લેવા ગયા હતા તો એક માણસ ઓફ થઈ ગયો હતો, એ તો એની સ્મશાન યાત્રા નીકળી શકે એવા પણ રોડ રસ્તા નથી. તો સરકારને એક જ રજૂઆત છે કે પબ્લિકને આટલું હેરાન શું કામ કરો છો? અને જ્યારે બી અમે રજૂઆત કરી, શાંતિથી રજૂઆત કરીએ, તો એ લોકો એમ કહે છે કે તમારા ટેન્ડર પાસ થઈ ગયા, બસ વરસાદ રહે એટલે રોડ રસ્તા. તો 10 વર્ષથી શું વરસાદ રહ્યો જ નથી? આટલી પબ્લિકને હેરાન કરવા. અને વારંવાર સત્તાધારી પાર્ટી એમ કહી રહી છે કે આમ આદમી પાર્ટી જનતાને ઉશ્કેરે છે, પણ જનતા અમે નથી ઉશ્કેરતા, જનતા ખુદ અમારી પાસે આવે છે કે સત્તાધારી પાર્ટી અમને વ્યવસ્થા નથી આપતી, અમે વેરો ભરીએ છીએ, તો તમે આમ આદમી પાર્ટી આગળ આવીને અમને વ્યવસ્થા અપાવો.
સાહેબ, શું કહેશો, ખાસ તો શ્રાવણ માસમાં ઘણા વેપારીઓ છે તે લાભ મેળવવા માટે મકાઈનો લોટ, અન્ય લોટ મેળવતા હોય છે. કાલે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી અને ઝોન વાઇઝ કઈ પ્રકારની આ તપાસ?
જી, હવે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય એટલે ઘણા બધા લોકો ઉપવાસ એકટાણા કરતા હોય છે. તે ઉપવાસમાં અનાજ વગેરેનો સ્વતંત્ર ત્યાગ કરતા હોય છે. તો આવા ઉપવાસ એકટાણાને અનુલક્ષીને આપણે દરેક વર્ષે શ્રાવણ માસમાં કાર્યવાહી કરીએ જ છીએ. તેના અનુસંધાને આપણે ગઈકાલે જે પરમ દિવસે સોમવાર હતો, તો સોમવારે વધારે લોકો ઉપવાસ એકટાણા કરતા હોય તો સોમવારે આપણે સઘન ડ્રાઈવ કરતા હોય છે, દરેક ઝોનમાં ટીમ બનાવીને અલગ અલગ. તો આ દરમિયાન આપણે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર જલારામ ચોક નામની જગ્યાએ જલારામ ફરસાણ નામની પેઢીમાં તપાસ કરેલ હતી ત્યાં સાંજના સમયે. આ સમયે ત્યાં 90 કિલો જેટલી આશરે પેટીસ તૈયાર જોવા મળેલ, જેના રો મટીરિયલ અંગે પૂછતા તેણે જે થેલો બતાવેલ લોટનો, તેમાં મેજ સ્ટાર્ચ લખેલું જોવા મળેલું. તો તેણે સ્વીકારેલ કે આ મેં સ્ટાર્ચનો ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે. તેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરેલ છે.
સાહેબ, આ મેચ નાખે તો શું આરોગ્યને કંઈ નુકસાન થાય કે શ્રાવણ પર મહિનો ફરાળનું શું?
જી, મેજ સ્ટાર્ચ છે એ ખાવાની જ વસ્તુ છે, પરંતુ જે લોકો શ્રદ્ધાપૂર્વક લેતા હોય છે તે તે દિવસે જે ઉપવાસના દિવસે અનાજનો ત્યાગ કરતા હોય છે. મકાઈ છે એ અનાજમાં ગણાય છે, જેથી લોકો તે આરોગતા નથી હોતા ઉપવાસ એકટાણા કરનાર લોકો. તો તે જે છે એક જાતની છેતરપિંડી છે લોકો સાથે.
સર, લોકો સાથે લોકોના આસ્થાને ઠેસ પહોંચે એ પ્રકારની જે વેપારીઓ છે વધુ લાભ મેળવવા માટે કરતા હોય છે, ત્યારે શું કહેશો, કઈ પ્રકારની કાર્યવાહી આરોગ્ય વિભાગ દ્વારા કોઈ નોટિસ ફટકારવામાં આવી કે કેમ, કે કોઈ સીલની કાર્યવાહી કે જેથી કરીને એક દાખલો બેસે કે અન્ય કોઈ આવા જે ફરસાણના જે વિક્રેતાઓ છે તે લોકો સાથે આ એક પ્રકારની છેતરપિંડી ન કરે?
જે સર્વપ્રથમ તો આપણે સ્થળ ઉપર જેટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં જે ખાદ્ય ચીજ કે રો મટીરિયલ તેનો નાશ કરતા હોય છે તે જે પણ નુકસાન છે એ સિવાય આપણે નોટિસ આપતા હોય છે. તે સિવાય આપણે તેના ખાદ્ય ચીજના નમૂના પણ લઈ અને વડોદરા લેબ ખાતે મોકલતા હોય છે. અત્યાર સુધીમાં આપણે આ શ્રાવણ માસમાં 32 જેટલા નમૂના ફરાળી વાનગીઓના લઈ અને આપણે લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે. એ સિવાય 125થી 150 કિલો જેટલો ખાદ્ય ચીજનો નાશ કરેલ છે. આવી જગ્યાએ આપણે નોટિસ પણ ફટકારેલ છે.
સર, આ રેન્ડમલી હોય છે, કઈ કઈ રીતે આ ચેકિંગ કરવા છે નીકળો ત્યારે કઈ રીતે?
જી, રાજકોટમાં જે સ્થળ પર જે વિસ્તારમાં વધારે ફરાળી વાનગીઓનું વેચાણ થતું હોય તેવા રોડ કે વિસ્તારો આપણે પહેલા પસંદ કરતા હોય છે અને રેન્ડમલી દરેક અલગ અલગ ટીમ છે તે અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરતી હોય છે.
ઓકે.